નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજનગરની સામૂહિક રથયાત્રા સમગ્ર જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક તપાગચ્છ જૈન મહાસંઘ દ્વારા સમગ્ર અમદાવાદના જૈન સંઘોની સામૂહિક રથયાત્રા તારીખ 21 સપ્ટેમ્બરના રોજ યોજાઈ. તારીખ 21 સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે પૂજ્ય તપાગચ્છાધિપતિ આચાર્ય શ્રી મનોહર કીર્તિ સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી ઉદયકીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી વિતરાગ્ય સુરીશ્વરજી મહારાજા તેમજ પદસ્થ સાધુ સાધ્વીજી ભગવંતોની પ્રેરક ઉપસ્થિતિમાં જૈન સમાજના અગ્રણી તેમજ એલિસ બ્રિજ ધારાસભ્ય અમિત શાહ અને વેજલપુર ધારાસભ્ય અમિત ઠાકર આદિ મહાનુભાવ દ્વારા રથયાત્રાની ધ્વજા ફરકાવી પ્રયાણ કરાવાયું. આ પ્રસંગે મહાસંઘના પ્રમુખ મહેન્દ્રભાઈ શાહ ખીમાણાવાળા, સેક્રેટરી પ્રણવભાઈ શાહ, પ્રવીણભાઈ આત્મારામ શાહ તેમજ રથયાત્રા કન્વીનર બિગેનભાઈ શાહ દ્વારા પધારેલ સર્વે ગુરુ ભગવંતો અને અગ્રણીઓનું સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર અમદાવાદના વિવિધ સંઘોના પરમાત્માના રથ, પરમાત્માની પાલખી લઈને ચાલતા યુવાનો, વિવિધ સંઘોના ટેબલો, સુમધુર સંગીત રેલાવતા બેન્ડ, વિવિધ મંડળીઓ, વિવિધ સંઘોના મંડળો સહિત આ રથયાત્રા લક્ષ્મીવર્ધક જૈન સંઘથી પ્રયાણ કરી રાજનગરના માર્ગો પર પરિભ્રમણ કરતા ભઠ્ઠા ચાર રસ્તા, અંજલી ચાર રસ્તા, ધરણીધર નવા શારદા મંદિર, સુવિધિ જૈન સોસાયટી થઈ દશકોશી હોલ ખાતે સમાપન થયેલ, જ્યાં કુંથુનાથ જૈન સંઘ ખાતે પૂજ્ય આચાર્ય શ્રી ચંદ્રજીત સુરીશ્વરજી મહારાજા, પુણ્ય પન્યાસ પ્રવર શ્રી પ્રજ્ઞદર્શન વિજયજી મહારાજ સાહેબ આદિ ગુરુ ભગવંતોની પ્રેરક ઉપસ્થિતિમાં ગુરુ ભગવંતોનું માંગલિક યોજાયું. ત્યારબાદ દસકોલી હોલ ખાતે પધારેલ સર્વેની ધાર્મિક ભક્તિ યોજાઈ. શ્રી તપાગચ્છ મહાસંઘ દ્વારા પૂજ્ય તપાગચ્છાધિપતિ આચાર્ય શ્રી મનોહર કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજા તેમજ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી રાજ્ય સુરીશ્વરજી મહારાજની પ્રેરણાથી સમસ્ત અમદાવાદના શ્રી સંઘોમાં સંકલન કરી એક સાથે સૌની રથયાત્રા સતત ત્રીજા વર્ષે કરવામાં આવી. આ રથયાત્રામાં વિવિધ સ્થળોએ વિવિધ સંઘ તથા મહાસંઘ દ્વારા શરબત પાણીની વ્યવસ્થા કરાઈ અને સમસ્ત અમદાવાદના વિવિધ સંઘો અને કાર્યકર્તાઓનો અદમ્ય ઉત્સાહ થકી જૈન શાસનનું ગૌરવ વધારતી અદ્ભુત દર્શનીય ઐતિહાસિક રથયાત્રા યોજાઈ.
મારું નામ મહેન્દ્ર એમ શાહ છે. હું સમગ્ર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાગચ્છ શ્રી મહાસંઘના પ્રમુખ તરીકે કાર્ય કરું છું. મહાસંઘ દ્વારા છેલ્લા 3 વર્ષથી આ વિશાળ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. તેમાં ગચ્છાધિપતિ ગુરુ ભગવંતો, સાધુ ભગવંતો, સાધ્વી ભગવંતોના એક વિશાળ દર્શન થાય છે અને રથયાત્રા દ્વારા એક જૈન ધર્મની શાંતિનો સંદેશ સમગ્ર જગત સુધી પહોંચાડવામાં આવે છે. વર્તમાન કાળની અંદર જ્યાં સુધી સંઘોની એકતા ના હોય ત્યાં સુધી કોઈ કાર્ય થઈ શકતું નથી. આમ સંઘ એકતાના પ્રતિકરૂપે પણ આ રથયાત્રાનું એક આયોજન કરવામાં આવે છે. આ રથયાત્રાની અંદર વિશાળ સંખ્યામાં લોકો જોડાયેલા હોય છે. મહાસંઘ એટલે લગભગ 170 સંઘોનો સમૂહ છે અને એ રીતે શાસનના અનેક કાર્યોની અંદર તે ભાગ લઈ રહ્યો છે.
સમગ્ર અમદાવાદ તપાગચ્છ મહાજૈન સંઘ દ્વારા આયોજિત સમગ્ર અમદાવાદના જૈન સંઘોની આ ત્રીજી રથયાત્રામાં અત્યારે આપણે છીએ સમગ્ર રથયાત્રાના કન્વીનર બિગિનભાઈ શાહ સાથે. બિગિનભાઈ, આ રથયાત્રામાં કેવું આયોજન રહ્યું?
આ રથયાત્રા એક અમારું વાર્ષિક કર્તવ્ય છે, જે અમારા દર વખતે પર્યુષણ પર્વ પત્યા પછી વાર્ષિકમાં એક વખત આવી રથયાત્રા સામૂહિક કાઢવાની હોય છે. અને આ વર્તમાનમાં અમારા ગચ્છાધિપતિ શ્રીઓ મહાત્માઓએ અમને પ્રેરણા કરી કે દરેક સંઘ અલગ અલગ રથયાત્રા કરે એના કરતા આપણે એકતા પ્રદર્શન બતાવવું હોય તો દરેક સંઘ ભેગા થઈને રથયાત્રા કરે. તો છેલ્લા 3 વર્ષથી અમદાવાદ શ્વેતાંબર મૂર્તિપૂજક તપાગચ્છ મહાસંઘ દ્વારા એક સુંદર આયોજન કર્યું છે અને લગભગ 100થી અધિક સંઘો આની સાથે સામૂહિક રથયાત્રામાં જોડાય છે. અને દરેક સંઘ દ્વારા પોતાના અલગ અલગ રથ, ઊંટગાડા, દીક્ષાર્થીઓ, હાથી એ સાથે આખું આ રથયાત્રાનું આયોજન અહીંયા કરવામાં આવેલું છે. રથયાત્રામાં લક્ષ્મી વર્ષથી ચડ્યો અને ઉત્તરાયણની લગભગ સંઘની અંદર તો કમસે કમ 20 થી 25 હજાર મારા દર્શન કરવા રસ્તામાં બધા ભગવાનના દર્શન કરવા જોડાયેલા. તપાગચ્છ સંઘની અંદર મૂળ અત્યારના 178 સંઘ અમારા ત્યાં આગળ તપાગચ્છના સભ્ય થયેલા છે મહાસંઘના. એમાંથી આટલી આજુબાજુના બધા એરિયાએ અમને સંમતિ આપી કે અમે તમારી સાથે છે અને બધા તમે આવી સામૂહિક રથયાત્રા કાઢવી જ જોઈએ દર વર્ષે.
રહી છે.
તપાગચ્છ મહાસંઘ દ્વારા અમે એક વેબસાઇટ બનાવેલી છે અને એક એપ બનાવેલી છે, જેના વસ્તી ગણતરી કરીએ છીએ. અમે આજથી 10 વર્ષ પહેલા એનું સંચાલન શરૂ કરેલું. અમદાવાદની અંદર રહેલા તમામે તમામ જૈનોનું એની અંદર રજીસ્ટ્રેશન કરવામાં આવે છે, જેના દ્વારા અમદાવાદની અંદર જૈનોની કેટલી વસ્તી છે એનું એક આપણને એક સૂત્રતા મળે અને તેના કારણે આપણે સરકાર પ્રશાસન ઉપર પણ આપણું બહુમૂલ્ય ઊભું કરી શકીએ. એમાં જૈનોની આટલી બધી પ્રભાવ છે અહીંયા આગળ.